INDIAN RAILWAYS JD આપનું સ્વાગત છે. આજે અમે તમને ભારતની પ્રતિષ્ઠિત ટ્રેનો પૈકીની એક, સૌરાષ્ટ્ર મેલ ટ્રેન નંબર 22945 અપ, 22946 ડાઉન પર નજીકથી નજર લાવી રહ્યા છીએ. સૌરાષ્ટ્ર મેલ એ પશ્ચિમ રેલવે દ્વારા સંચાલિત ઐતિહાસિક એક્સપ્રેસ ટ્રેન છે, જે મુંબઈ સેન્ટ્રલને ગુજરાતમાં Okha સાથે જોડે છે. આ ટ્રેન લગભગ 993 કિલોમીટરનું અંતર આવરી લે છે અને સૌરાષ્ટ્રમાં મુસાફરી કરતા અસંખ્ય મુસાફરો માટે જીવનરેખા છે. Train AC first class, AC two tier, AC three tier, sleeper class અને જનરલ ડબ્બાઓ સહિત વિવિધ વર્ગો ધરાવે છે. તેની સમયની પાબંદી અને આરામ માટે જાણીતી, સૌરાષ્ટ્ર મેઇલ બધા માટે સરળ મુસાફરીની ખાતરી આપે છે. મુસાફરો આરામદાયક અનુભવનો આનંદ માણી શકે છે, પછી ભલે તે લેઝર અથવા વ્યવસાય માટે મુસાફરી કરે. ટ્રેનની સેવાઓમાં સ્વચ્છ બેઠક, એસી વર્ગોમાં પથારી અને ભૂખને દૂર રાખવા માટે કેટરિંગ વિકલ્પોનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર મેલ ટ્રેન મુસાફરી દરમિયાન દ્વારકા, જામનગર, રાજકોટ, અહમદાબાદ, વડોદરા અને સુરત જેવા મુખ્ય સ્ટેશનો પર અટકે છે, જે ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને વાઇબ્રન્ટ લેન્ડસ્કેપ્સની ઝલક આપે છે. વધુ અદ્ભુત ટ્રેનની મુસાફરી અને રેલવે વાર્તાઓ માટે INDIAN RAILWAYS JD like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકોનને દબાવો જેથી તમે ક્યારેય અપડેટ ચૂકશો નહીં.
INDIAN RAILWAYS JD પર પાછા આપનું સ્વાગત છે. આજે અમે તમને Okha Gorakhpur express train number 15045 up 15046 down, ગુજરાતના Okha થી ઉત્તર પ્રદેશના ગોરખપુર જંકશન સુધી સાપ્તાહિક ચાલે છે. રવિવારે રાત્રે 11:35 વાગ્યે Okha થી પ્રસ્થાન કરીને તે મંગળવારે સાંજે 6:55 વાગ્યે ગોરખપુર પહોંચે છે, જે લગભગ 43 કલાક અને 20 મિનિટના પ્રવાસ સમય દરમિયાન આશરે 2295 કિલોમીટરનું અંતર કાપે છે. આ ટ્રેન Okha, દ્વારકા, ખંભલિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરામગામ, ચંદલોડિયા, અહમદાબાદ, છાયપુરી, ગોડરા, રતલામ, નાગડા, ઉજ્જૈન, મક્સી, શાજાપુર, બિયાવરા રાજગઢ, રૂથિયાઈ, ગુના, અશોકનગર, મંગૌલી, બીના, ઝાંસી, ગ્વાલિયર, મોરેના, ધોલપુર, આગ્રા, ટુંડલા, ઇટાવા, કાનપુર સેન્ટ્રલ, આયશબાગ, બાદશાહનગર, બારાબંકી, ગોંડા, બસ્તી, ગોરખપુર મુખ્ય સ્ટેશનો સહિત તેના રૂટ પર 37 નિર્ધારિત સ્ટોપ સેવા આપે છે. Okha Gorakhpur express AC 2 tier, AC 3 tier, sleeper class અને જનરલ અનરિઝર્વડ સહિત વિવિધ વર્ગોના આવાસ પ્રદાન કરે છે. તે પેન્ટ્રી કારથી સજ્જ છે, જે મુસાફરોને ઓનબોર્ડ કેટરિંગ સેવાઓ પૂરી પાડે છે.
મુંબઈમાં પ્રવાસીઓ માટે ટ્રેનનું શહેરની અંદર નિર્ધારિત સ્ટોપ નથી. સૌથી નજીકનું બોર્ડિંગ પોઇન્ટ અમદાવાદ જંકશન આદિ છે, જ્યાં ટ્રેન સવારે 10:05 વાગ્યે આવવાની છે અને સવારે 10:15 વાગ્યે ઉપડશે. મુંબઈના મુસાફરો આ ટ્રેનમાં ચઢવા માટે અમદાવાદની મુસાફરી કરવાનું વિચારી શકે છે. મહેરબાની કરીને નોંધ કરો કે ટ્રેનના સમયપત્રકમાં ફેરફાર થઈ શકે છે. તમારી મુસાફરીનું આયોજન કરતા પહેલા ભારતીય રેલવેની સત્તાવાર વેબસાઇટ અથવા અધિકૃત ટિકિટ બુકિંગ પ્લેટફોર્મ દ્વારા નવીનતમ સમય અને ઉપલબ્ધતા ચકાસવાની સલાહ આપવામાં આવે છે. વધુ અદ્ભુત ટ્રેનની મુસાફરી અને રેલવે વાર્તાઓ માટે INDIAN Railways JD like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકોનને દબાવો જેથી તમે ક્યારેય અપડેટ ચૂકશો નહીં. INDIAN RAILWAYS JD પર પાછા આપનું સ્વાગત છે. આજે અમે તમને બતાવી રહ્યા છીએ Okha અમદાવાદ વંદે ભારત એક્સપ્રેસ એ ભારતની 34મી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન છે, જે અમદાવાદને ગુજરાતના Okha સાથે જોડે છે. 24 સપ્ટેમ્બર 2023ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરાયેલ આ સેવા શરૂઆતમાં અમદાવાદ જંકશન અને જામનગર વચ્ચે હતી અને બાદમાં 12 માર્ચ 2024ના રોજ Okha સુધી લંબાવવામાં આવી હતી. ટ્રેનનું સમયપત્રક. ટ્રેન નંબર 22926. Okha થી પ્રસ્થાન સવારે 3:40. અમદાવાદ જંકશન પહોંચ્યા છે સવારે 10:10. ટ્રેન 500 કિલોમીટરનો આંતર કાપે છે. મુસાફરીનો સમય 6 કલાક 30 મિનિટ. વંદે ભારત એક્સપ્રેસ અઠવાડિયામાં 6 દિવસ મંગળવાર સિવાય હાલે છે. મુખ્ય સ્ટેશન એ ઊભી રહે છે દ્વારકા, જામનગર, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, સાબરમતી, અમદાવાદ. પરત ફરવાની જર્ની. ટ્રેન નંબર 22925. અમદાવાદ જંકશનથી પ્રસ્થાન સાંજે 6:10. Okha પહોંચ્યા છે રાત્રે 12:40. વધુ અદ્ભુત ટ્રેનની મુસાફરી અને રેલવે વાર્તાઓ માટે INDIAN RAILWAYS JD like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકોનને દબાવો જેથી તમે ક્યારેય અપડેટ ચૂકશો નહીં.
ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. આ રાજકોટ પેસેન્જર ટ્રેન છે, જે Okha ને રાજકોટ સાથે જોડે છે. ચાલો બધા સ્ટેશન જાણીએ. ટ્રેન Okhaથી શરૂ થાય છે. મીઠાપુર, દ્વારકા, ભાટિયા, ભોપાલકા, ભાટેલ, ખંભાળિયા, કનાલુસ, લખાબાવલ, જામનગર, હાપા, અલિયાવાડા, જામવંથલી, જલિયા દેવાણી, હડમતિયા, પડધરી, રાજકોટ પહોંચી રહી છે. 251 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી રાજકોટ પહોંચે છે. જોવા બદલ આભાર. અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. આ વેરાવળ એક્સપ્રેસ છે, જે Okhaને વેરાવળ સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. ટ્રેન Okhaથી શરૂ થાય છે. મીઠાપુર, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, ભક્તિનગર, ગોંડલ, વીરપુર, જેતલસર, જૂનાગઢ, કેશોદ, માળિયા હાટીના, વેરાવળ પહોંચે છે. 438 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન વેરાવળ પહોંચે છે. વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, ટિપ્પણી અને સબસ્ક્રાઇબ કરો. અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. આ ભાવનગર એક્સપ્રેસ છે, જે Okhaથી ભાવનગરને જોડે છે. ચાલો તેનો સંપૂર્ણ રૂટ અનુસરીએ. ટ્રેન Okhaથી શરૂ થાય છે. મીઠાપુર, દ્વારકા, ભાટિયા, ભોપાલકા, ભાટેલ, ખંભાળિયા, મૂળપુર, કનાલુસ, પીપળી, લાખાબાવળ, જામનગર, હાપા, આલિયાવાડા, જામવંથલી, જાલિયા દેવાણી, હડમંતિયા, પડધરી, રાજકોટ, શિંધાવદર, વાંકાનેર, દલાડી, થાન, વાગડિયા, રામપરડા, મૂળી રોડ, દિગસર, સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર ગેટ, જોરાવરનગર, વઢવાણ શહેર, લીંબડી, રાણપુર, બોટાદ, ધોલા, સોનગઢ, સિહોર, ભાવનગર પરા, ભાવનગર પહોંચે છે. 538 કિલોમીટરથી વધુ કવર કર્યા પછી ટ્રેન ભાવનગર પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને ભારતીય રેલવે ટ્રેનની વધુ મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ.
આ જયપુર એક્સપ્રેસ છે, જે Okhaને જયપુર સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન Okhaથી શરૂ થાય છે. દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, સિદ્ધપુર, પાલનપુર, આબુ રોડ, જવાઈબંધ, ફલના, મારવાડ, સોજત રોડ, બેવાર, અજમેર, કિશનગઢ, ફુલેરા, જયપુર પહોંચી રહી છે. 1056 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન જયપુર પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નો 19575 આ નાથદ્વારા એક્સપ્રેસ છે, જે Okhaને નાથદ્વારા સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન Okhaથી શરૂ થાય છે. દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, અહમદાબાદ, નડિયાદ, આણંદ, છાયાપુરી, દહોદ, રતલામ, જાર, મનસા, નીમચા, ચિત્તોડગઢ, માવલી, નાથદ્વારા પહોંચી રહી છે. ટોટલ 19 સ્ટોપ કરે છે. 1124 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન નાથદ્વારા પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નો 09523 આ શાક બસ્તી સુપરફાસ્ટ એક્સપ્રેસ છે, જે Okhaને દિલ્હી સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન Okhaથી શરૂ થાય છે. દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, આબુ રોડ, ફલના, મારવાડ, બિયાવર, અજમેર, કિશનગઢ, જયપુર, ગાંધીનગર જયપુર, દૌસા, બંદીકુઈ, અલવર, ગુરગાન, દિલ્હી, શાકા બસ્તી પહોંચી રહી છે. ટોટલ 25 સ્ટોપ કરે છે. 1363 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન શાકા બસ્તી પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 19565 આ ઉત્તરાંચલ એક્સપ્રેસ છે, જે Okhaને દહેરાદૂન સાથે જોડે છે.
ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન Okha થી શરૂ થાય છે. દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, આબુ રોડ, ફાલના, બેવર, અજમેર, જયપુર, અલવર, ખેરથલ, રેવાડી, ગુડગાંવ, દિલ્હી કેન્ટ, દિલ્હી સરાય રોહિલા, નવી દિલ્હી, ગાઝિયાબાદ, મોદીનગર, મેરઠ શહેર, મુઝફ્ફરનગર, દેવબંદ, ટપરી, રૂરકી, હરિદ્વાર, દેહરાદૂન પહોંચી રહી છે. ટોટલ 34 સ્ટોપ કરે છે. 1637 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન દહેરાદૂન પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 19568. આ તુતીકોરિન વિવેક એક્સપ્રેસ છે, જે Okhaને તુતીકોરિન સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન Okhaથી શરૂ થાય છે. Okha, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, વાપી, વસઈ રોડ, કલ્યાણ, પુણે, કલાબુર્ગી, વાડી, રાયચુર, મંત્રાલયમ રોડ, અડોની, ગુંટકાલ, અનંતપુર, ધર્મવરમ, હિન્દુપુ, યેલહંકા, કૃષ્ણરાજપુરમ, બંગારાપેટ, સેલમ, ઈરોડ, કરૂર, ડિંડીગુલ, મદુરાઈ, વિરુદુનગર, સતુર, કોવિલપટ્ટી, તુતીકોરિન પહોંચી રહી છે. ટોટલ 41 સ્ટોપ કરે છે. 2729 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન તુતીકોરિન પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 16734. આ Okha રામેશ્વરમ એક્સપ્રેસ છે, જે Okhaને રામેશ્વરમ સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન Okhaથી શરૂ થાય છે. Okha, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, ઉધના, નંદુરબાર, જલગાંવ, મનમાડ, નગરસોલ, ઔરંગાબાદ, જાલના, પરભણી, પૂર્ણા, હજુર સાહિબ નાંદેડ, મુદખેડ, નિઝામાબાદ, કામરેદ્દી, કાચેગુડા, મહબૂબનગર, કુર્નુલ શહેર, ધોને, યેરાગુંટલા, કડપા, રેનીગુંતા, તિરુપતિ, કટપડી, Jolarpettai, Salem, Rasipuram, Namakkal, Karur, Dindigul, Madurai, Manamadurai, Paramakudi, Ramanathapuram, Mandapam, Rameswaram પહોંચી રહી છે. ટોટલ 47 સ્ટોપ કરે છે. 3162 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન રામેશ્વરમ પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 22939. આ Okha બિલાસપુર એક્સપ્રેસ છે, જે ઓખાને બિલાસપુર સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન ઓખાથી શરૂ થાય છે. Okha, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, ઉધના, અમલનેર, જલગાંવ, ભુસાવલ, અકોલા, બડનેરા, વર્ધા, નાગપુર, ગોંદિયા, દુર્ગ, રાયપુર, બિલાસપુર પહોંચે છે. ટોટલ 26 સ્ટોપ કરે છે. 1871 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન બિલાસપુર પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 22969. આ Okha બનારસ સુપરફાસ્ટ એક્સપ્રેસ છે, જે ઓખાને બનારસ સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન ઓખાથી શરૂ થાય છે. Okha, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, આણંદ, છાયાપુરી, રતલામ, નાગડા, કોટા, સવાઈ માધોપુર, ગંગાપુર શહેર, ઈદગાહ આગ્રા, ટુંડલા, ગોવિંદપુરી, પ્રયાગરાજ, ઝાંખાઈ, ભદોહી, બનારસ પહોંચે છે. ટોટલ 22 સ્ટોપ કરે છે. 2033 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન બનારસ પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.
ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 20820. આ Okha Puri Dwarka superfast express છે, જે ઓખાને પુરી સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન ઓખાથી શરૂ થાય છે. Okha, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, વડોદરા, સુરત, ઉધના, નંદુરબાર, ડોંડાઈચા, અમલનર, જલગાંવ, ભુસાવલ, મલકાપુર, શેગાંવ, અકોલા, બડનેરા, વર્ધા, ચંદ્રપુર, બલહરશાહ, સિરપુર કાગજનગર, મંચિરિયાલ, રામાગુંડમ, વારંગલ, રાયણપદુ, વિજયવાડા, ગુણાદલા, એલુરુ, રાજામુંદ્રી, સામલકોટ, અનાકપલ્લે, વિશાખાપટ્ટનમ, વિઝિયાનગર, શ્રીકાકુલમ રોડ, પલાસા, બ્રહ્મપુર, છત્રપુર, બાલુગાંવ, ખુર્દા રોડ, પુરી પહોંચે છે. ટોટલ 43 સ્ટોપ કરે છે. 2785 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન પુરી પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. ટ્રેન નંબર 15635. આ Okha ગુવાહાટી દ્વારકા એક્સપ્રેસ છે, જે ઓખાને ગુવાહાટી સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન ઓખાથી શરૂ થાય છે. Okha, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, છાયાપુરી, રતલામ, નાગડા, ભવાની મંડી, કોટા, સવાઈ માધોપુર, ગંગાપુર શહેર, બાયના, આઈડીગા આગ્રા, ટુંડલા, કાનપુર સેન્ટ્રલ, લખનૌ, અયોધ્યા કેન્ટ, અકબરપુર, વારાણસી, DD Upadhyay, Buxar, Patna, Patna Sahib, Bakhtiyarpur, Mokama, નવી બરૌની, ખાગરિયા, નવગાચિયા, કટિહાર, કુમેદપુર, બારસોઈ, કિશનગંજ, નવી જલપાઈગુરી, નવું કૂચબિહાર, નવું અલીપુરદુર, નવું બોંગાઈગાંવ, રંગિયા, કામાખ્યા, ગુવાહાટી પહોંચે છે. ટોટલ 44 સ્ટોપ કરે છે. 3230 કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન ગુવાહાટી પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.